નમસ્કાર મિત્રો, જય રામાપીર. આજે અમે તમારા સૌ સાથે એક ખાસ વાત શેર કરવા આવ્યા છીએ. આપણે સૌ આપણા જીવનમાં વ્યસ્ત છીએ, કામ, પરિવાર, મિત્રો, પણ સમાજમાં કેટલાક એવા લોકો પણ છે જેઓ પાસે પોતાનો કોઈ નથી, ન કોઈ સંભાળવાનું, ન કોઈ વાત કરવાનું. એ લોકો માટે થોડું સમય, થોડો પ્રેમ અને થોડી સેવા, એ જ તેમની દુનિયા બની જાય છે. આ જ વિચારથી અમે એક નાનકડી ટીમ બનાવી છે, જેનું નામ છે State of Ramadhani નિરાધારનો આધાર, જેનો એક જ ઉદ્દેશ્ય છે: જેના માટે કોઈ નથી, એના માટે આપણે છીએ. અમે અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ અને રસ્તા પર રહેતા લોકો સુધી જઈને તેમને ખોરાક, કપડાં અને સૌથી મોટું, માનવીય લાગણી આપી રહ્યા છીએ. સેવા એટલે ફક્ત વસ્તુ આપવી નહીં, સેવા એટલે હૃદય આપવું. અને જ્યારે તમે કોઈની આંખોમાં ખુશી જુઓ છો, ત્યારે એ આનંદની કિંમત દુનિયામાં કોઈ નથી આપી શકતું. મિત્રો, જો તમે પણ એવું માનો છો કે આપણે સૌ મળી કંઈક બદલાવી શકીએ છીએ, તો આવો હાથ મિલાવો, સેવામાં સાથે બનીએ. કારણ કે અંતે જીવનનું સાચું અર્થ એ જ છે, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પ્રેમ, સહાય અને સેવા આપવી. ધન્યવાદ. અને હા, આ વિડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી વધુ લોકો આ સંદેશા સુધી પહોંચી શકે. જય સેવા, જય માનવતા.